પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ હાલમાં 95 વર્ષમાં અઘોરી બાબાનું ધ્યાન પોતાની તરફથી ખેંચી રહ્યા છે કે તે નામ છે કે બાબા કાલપુરુષમાં અહીં રાખવાથી રંગાયેલામાં તેના લાલ શહેરોમાં જે દરેક આશ્ચર્ય થાય છે કે હાથમાં માનવમાં ખોપરીને જેમાંથી પાણી પીવે છે કે કહેવાય છે કે હિમાચલ ધ્યાનમાં રાખવામાં અવાજ ઊંચા થઈ ગયેલા અઘોરી બાબાએ તેનું ભવિષ્યવાણી કરી છે, કારણ કે બધા ચોંકી ગયા છે કે પોતાની ઊંચી અવાજમાં કહેવામાં કે ચિંતા વળી જશે કે હવા કાળી થઈ જશે, નદીઓને બધું યાદ છે કે માણસ તેમને ભૂલી ગયો છે ત્યારે ગંગા રડશે ત્યારે તેના આંસુ મેદાન પર પડશે અને શરૂઆત થઈ કે બાબા કાલપુર હેરાન કરીને દેનાર વાતો છે કે બાબા કાલપુરમાં સામે સંગમ સ્થળ અને ઈશારો થઈ કરી કે એમના લોકોને જે છેલ્લા 7 મહાકુંભ આવે છે કે સુંદરમાંથી જે સંકેતમાં અલગ સ્મશાનમાં સ્થળ અને કાગડાઓ અલગ ગીત ગાઈ રહ્યા છે કે મૃતકમાંથી વધુ બેચેન હોય છે કે અઘોરી બાબાએ કહ્યું કે ધરતી પોતાની શ્વાસ બદલી રહી છે કે પવિત્ર પ્રતીક અને બનાવી કહે છે કે માર્ગદર્શન શરૂઆતથી જમીન પર છે કે આવનારા 4 વર્ષોમાં આકાર સંભવિત કારણે માણસને કાયમી શ્વાસમાં માને છે કે મહાકુંભ સૌથી જૂનો અઘોરી બાબા કાળ મહાકુંભમાં આવનારા સૌથી વધુ અઘોરી સાધુ તેમને ઘણી ભવિષ્યવાણીઓ પાણી પર કેન્દ્રિત છે. પાણીની અછતમાં આપત્તિ અને આધારિત જે ઘણી સૃષ્ટિઓમાંથી કહ્યું છે કે પૂર્વતનો તમને પતિ સમય મંદિરો પૃથ્વી પાછા આવશે કે બાબા કલયુગમાં જે મહત્તમ ભવિષ્યવાણી મહાકુંભ સાથે સંગમ બદલાઈ જશે કે નદીઓના કારણે સમય સાથે સંગમમાં મજા સ્થાન મળશે. આજે ભવિષ્યવાણી પેઢી કુંભ આયોજન કરશે કે જે કાલપુર બાબા ભવિષ્યવાણી કોઈ વિનાશ ઉલ્લેખમાં કર્કટના અંગ્રેજીમાં ભવિષ્યવાણી કરશે કે પૃથ્વી પરથી અહીં યુવા પેઢીમાં યાદ રાખશે, મધ્ય પેઢી ભૂલશે નહીં, જન્મ લેનાર જેમાં.